ભુજ શહેરમાં સીએ એસોસિએશન દ્વારા સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાજેતરમાં પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરનારા નવા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવી પેઢીના 16 જેટલા નવોદિત સીએને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે એસોસિએશન તરફથી વ્યવસાયિક વિકાસ માટે જીએસટી અંગે વિશેષ વર્કશોપનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં એસોસિએશનના પ્રમુખ શ્રી ભાર્ગવ શંકરવાલાએ આ વખતે ભુજને 16 નવા સીએ મળ્યા છે, જે સમગ્ર કચ્છ માટે ગૌરવની બાબત છે. એસોસિએશન તરફથી નવા સીએને માર્ગદર્શન અને પ્લેટફોર્મ પૂરું પાડવું એ અમારો મુખ્ય ઉદ્દેશ છે તેમ જણાવ્યું હતું. જીએસટી વર્કશોપમાં ટેક્સ એક્સપર્ટ દ્વારા હાલની નીતિઓ, નવી અપડેટ્સ તથા અમલ પ્રક્રિયાઓ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં સિનિયર સીએ, ઉદ્યોગકારો અને વિદ્યાર્થીઓએ ઉપસ્થિતિ નોંધાવી હતી. ભાર્ગવ શંકરવાલાએ chanchal news સાથે વાત કરી હતી.
આઈસીએઆઈની જે ભુજ બ્રાન્ચ છે એમાં અત્યારે મારી ચેરમેન તરીકેની સેવા છે, સીએ ભાર્ગવ નીતિન શંકરવાલા અને સાથે મારી આખી ટીમ છે. આજે સૌ પ્રથમ તો જીએસટી એનો આખો વર્કશોપ હતો. એ વર્કશોપ પૂર્ણ થયા પછી હાલમાં જ સીએનું જે રિઝલ્ટ આવ્યું હતું, ફાઉન્ડેશન, ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ, એ ત્રણેયનું એકસાથે રિઝલ્ટ આવ્યું હતું. તો એમાં ફાઇનલમાં જે સીએ મેમ્બર બન્યા અત્યારે, તો એમનું આપણે અત્યારે બ્રાન્ચ વતી સત્કાર એટલે welcome કર્યું છે. ફાઉન્ડેશનમાં 83 જેટલા વિદ્યાર્થીઓ હતા, એનામાંથી 14 વિદ્યાર્થીઓ પાસ થયા છે. ઇન્ટરમીડિયેટમાં 36 વિદ્યાર્થીઓમાંથી 5 વિદ્યાર્થીઓ પાસ થયા છે અને ફાઇનલમાં કુલ ગ્રુપ 1 ને ગ્રુપ 2 અને ફાઇનલ એ રીતે હોય છે. તો એમાં કુલ અત્યારે ભુજ બ્રાન્ચને 16 જેટલા સીએ મળ્યા છે નવા.
હું સીએ ધ્વની જોશી. આ નવે 2025ના મારું ક્લિયર થયું છે સીએ. આજે અહીંયા અમારું ફેલિસિટેશન welcome હતું. જે બધા મેમ્બર્સ છે સીએના, એ બધા અમારું એઝ અ ન્યૂ મેમ્બર્સ અમારે બધાને welcome કર્યું.
મારું નામ સીએ ઓમ ઠક્કર છે અને હું હમણાં મે 25માં સીએ બન્યો હતો અને આજે ભુજ બ્રાન્ચ દ્વારા અહીંયા ફેલિસિટેશન અવોર્ડ હતો, તેમાં અમે હાજર થયા હતા.
મારું નામ જીનલ ભાનુશાલી છે. હું મે 25માં સીએ બની છું. આજે ભુજ બ્રાન્ચ પર ફેલિસિટેશન હતો, એમાં અમે હાજર થયા છીએ.
હમણાં મે 25માં સીએ ફાઇનલ્સની એક્ઝામ મેં પાસ કરી છે ને આજે ન્યૂ સીએ મેમ્બર્સનું welcome ceremony હતી, તો એમાં મેં પાર્ટ લીધો છે.
મારું નામ તેજસ રાજેશ ધરોડ છે. હા, આ મે 25માં હમણાં હું સીએ બન્યો અને હમણાં અહીંયા ભુજ બ્રાન્ચમાં welcome ceremony હતી સીએની, તો એમાં અમે બધા પાર્ટિસિપેટ કર્યો છે.